નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. કતારગામથી બસો કરોડના સાયબર ફ્રોડ કેસમાં બે ભાઈની ધરપકડ. લોન કન્સલ્ટન્સીના ધંધાની આડમાં બેંક એકાઉન્ટની કીટ સપ્લાય કરતા ગુજસીટોકના ગુનામાં નવ મહિનાથી વોન્ટેડ હતા. સુરત શહેરની ચોકબજાર પોલીસે આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ આચરતી અને દુબઈથી સંચાલિત થતી મિલન દરજી ગેંગના બે મહત્વના સભ્યોને ઝડપી પાડીને મોટી સફળતા મેળવી છે. બસો કરોડના સાયબર ફ્રોડમાં આરોપીઓ લોન કન્સલ્ટન્સીના ધંધાની આડમાં મુખ્યત્વે બેંક એકાઉન્ટની કીટ સપ્લાય કરીને ગેંગ માટે નાણાકીય જીવાદોરી બન્યા હતા. ગુજસીટોક જેવા ગંભીર ગુના હેઠળ છેલ્લા નવ મહિનાથી નાસતા ફરતા બંને આરોપીઓને કતારગામના પોશ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે, જેમની પાસેથી પૈસા ગણવાનું મશીન અને અન્ય ગુનાહિત સાધનો મળી આવ્યા છે. રૂપિયા ગણવાની મશીનથી લઈ એસબીઆઈ ચેકબુક, વિવિધ સ્ટેમ્પ્સ મળ્યા. રૂપિયા ગણવાની મશીનથી લઈ વિવિધ સ્ટેમ્પ્સ મેળવ્યા. લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને ચોકબજાર પોલીસની સંયુક્ત ટીમે કતારગામના ઉદયનગર વિસ્તારમાં દરોડો પાડ્યો હતો. સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટ, ફ્લેટ નંબર પાંચસો એકમાંથી આરોપીઓની ધરપકડ બાદ તેમની પાસેથી જપ્ત થયેલો મુદ્દામાલ તેમની ગુનાહિત સાંઠગાંઠની વ્યાપકતા દર્શાવે છે. રૂપિયા ગણવાની મશીન આ સૌથી મહત્વનો પુરાવો છે. તે સાબિત કરે છે કે આ આરોપીઓ માત્ર નાના મોટા કમિશનના ખેલાડીઓ નહીં, પરંતુ લાખો કરોડોના રૂપિયાના ગેરકાયદેસર રૂપિયા ગણવાના મશીનથી લઈ એસબીઆઈ ચેક સહિત વિવિધ સ્ટેમ્પ મળી આવ્યા હતા. ગેંગમાં નિખિલ મકવાણાની મુખ્ય ભૂમિકા. ધરપકડ કરાયેલા આરોપીઓ નિખિલ દિનેશભાઈ મકવાણા અને પ્રતિક દિનેશભાઈ મકવાણા બંને ભાઈઓ હતા અને લોન કન્સલ્ટન્સીના નામે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતા હતા. આ ગેંગમાં નિખિલની ભૂમિકા સૌથી મહત્વની હતી. નિખિલ સીધો ગેંગ લીડર મિલન ઉર્ફે કાનો વાઘેલા સાથે જોડાયેલો હતો. તે નિર્દોષ કે જરૂરિયાતમંદ લોકોને સસ્તામાં લોન અપાવવાની લાલચ આપીને તેમના નામે બેંક એકાઉન્ટ ખોલાવતો હતો અને ગેરકાયદેસર એકાઉન્ટ કીટનો સપ્લાય બેંકમાંથી મળેલ ચેકબુક, એટીએમ કાર્ડ અને ઓનલાઈન એક્સેસની કીટ તે એકાઉન્ટ ધારક પાસેથી ભેગી કરી લેતો હતો. આ કીટો નિખિલ મુખ્ય સૂત્રધાર મિલન અને તેના સાગરીતો જેમ કે અજય ઇટાલિયાના કહેવાથી અન્ય આરોપીઓ જલ્પેશ નડિયાદરા, વિશાલ ઠુમરને ઊંચા કમિશન પર વેચી દેતો હતો. નિખિલના નાના ભાઈ પ્રતિક મકવાણાની ભૂમિકા પણ સમાન હતી. તે પોતે લોન એજન્ટ હોવાનું દર્શાવીને મુખ્ય આરોપી મિલન દરજી માટે એકાઉન્ટ કીટ મેળવવાનું અને તેને કમિશન પર પહોંચાડવાનું કામ કરતો હતો. બંને ભાઈઓનો કતારગામનો ફ્લેટ તેમના ગુનાહિત નેટવર્કનું કેન્દ્ર હતું. ગેંગના લીડર અને અન્ય સભ્યો વિશે માહિતી મળવાની શક્યતા. સુરત સાયબર ક્રાઇમે ગુજસીટોક સહિત ભારતીય ન્યાય સંહિતાની ગંભીર કલમો હેઠળ તેમની ધરપકડ કરી છે. તેમની પૂછપરછમાં ગેંગના લીડર અને અન્ય સભ્યો વિશે માહિતી મળવાની શક્યતા છે, જે ગુજરાતભરમાં ફેલાયેલા સાયબર ક્રાઇમ નેટવર્કને તોડવામાં મદદરૂપ થશે.